Hello Ujjwala, very good morning. કેટલું સરસ હવામાન છે, વાદળા અને રાખડી આવવાનું ચાલુ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. મારે મારા કાનુડા હાટું લેવી છે. અરે ઉજ્જવલા, તું પાછી આવી ગઈ? કાલે તો તે બહુ ધમાલ કરી, હવે આજે કોઈ જોવા નથી આવવાનું. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં ને? હું ને મમ્મી પણ મજામાં છે ને મને હવે સારું છે. ચા નાસ્તો કરી લીધા છે ને દવા પણ પી લીધી છે ને વાગ્યા છે પોણા નવ. મમ્મી બેઠા છે, તો કામ થોડુંક થઈ ગયું છે ને થોડુંક થાય છે. તો બીજું તો હમણાં રેલી નીકળશે નાના છોકરાની સ્કૂલમાંથી, તો જો બંધ અહીંયાથી નીકળશે ને તો હું શૂટ કરીશ, તો તમે બધા તે રેલી જોજો ઘરે બેઠા. તો અત્યારે તો આવું જ છે, પછી આગળ મળીએ રેલી નીકળે ત્યારે. હેલો ફ્રેન્ડ્સ, વાગ્યા છે અગિયાર અને આવે છે વરસાદ. હવામાન મસ્ત થઈ ગયું છે, ઠંડુ એવું. અને મમ્મી ફોલે છે લસણ. મમ્મી આમ જુઓ, જય સ્વામિનારાયણ. અને શાક મમ્મી આજે શું કરશો? દૂધીબાઈ. તો ફ્રેન્ડ્સ, હવામાન તો બહુ મસ્ત થઈ ગયું છે, વરસાદ આવે છે. હેલો ફ્રેન્ડ્સ, વાગ્યા છે બાર અને મમ્મી કરે છે રસોઈ. તો શાક તો બદલાઈ ગયું છે, સવારે મેં દૂધી કીધું હતું પણ ચેન્જ થઈ ગયું મેનુ, એટલે આજે છે કારેલાનું શાક અને રોટલી. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી, કારેલાનું શાક. તો કોને જમવું છે કારેલાનું શાક ને રોટલી? તો આવી જાજો. અને ફ્રેન્ડ્સ, આજે છે વિશ્વ સિંહ દિવસ, તો તમને બધાને શુભકામનાઓ. અને આપણે પણ પ્રોમિસ કરીએ કે આપણે દરેક જીવને, દરેક પ્રાણીની રક્ષા કરશું, દરેકનો જીવ બચાવશું. તો અત્યારે તો આવું જ છે અને મને સારું છે હવે. દવાનો ભાગ જેમ જેમ પીવાય છે એમ સારું થતું જાય છે. મમ્મી રસોઈ કરે છે, તો પછી તમને મળું આગળ. અને હા, મારે ઓલું છોકરાઓ રેલી નીકળી હતી જોઈ ને, તો એ પોસ્ટર છે ને સિંહનું, તો એ હું તમને પહેરીને બતાવું. હાય, વાગ્યા છે ચાર અને ચા પાણી પીવાઈ ગયા છે અને આવ્યું છે આજે પાણી, તો પાણી ઉપરનો ટાંકો ભરાઈ ગયો છે, પીવાનું ભરાય છે. અને હા ફ્રેન્ડ્સ, આજે છે રાંધણ છઠ, તો રસોઈ તો બધાને આજે થતી જ હશે. તો તમે લોકોએ શું શું બનાવ્યું? અને અમારે તો કાંઈ બહુ નથી બનાવવું, ખાલી એક જ વસ્તુ બનાવી છે, કારણ કે મને હજી બહુ કાંઈ સારું નથી થયું અને તળેલું મને બહુ ભાવે નહીં, ખાલી ઢેબરા કરવા છે. અને કાલે મારે છે સાતમ, એકટાણું ઠંડુ ખાવાનું, તો એ સાંજે કરી નાખશું, થોડાક જ કરવા છે. તો અત્યારે તો આવું જ છે. હવે હું જાઉં છું થોડીક વાર મારા ફ્રેન્ડના ઘરે બેસવા, પછી આવું અને પછી પાછા આપણે મળીએ. મમ્મીના ફ્રેન્ડ હજી સાંજે આવશે, અત્યારે નહીં. અને મમ્મી કામ કરે છે, તો જઈને આવું, પાછા મળીએ. મમ્મી જય સ્વામિનારાયણ. જમી લીધું? ઢેબરા થઈ ગયા કાલ હાટું? તો કાલે મારે સાતમ છે, ટાઢી સાતમ, એટલે મમ્મી ઢેબરા કર્યા હતા. કાલે હું એકટાણું કરવાની. મમ્મી જમી લીધું પણ હું નથી જમી, મને નથી જમવું અત્યારે. તો મમ્મી તમારું મોઢું તો હાવ કેવું દેખાય છે, કાળું દેખાતું જ નથી. આ જો તો એટલું અંધારું લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય Swaminarayan, good night, bye bye.